સપના કે જે અત્યારે મંદિરમાં ઉપસ્થિત છે, ત્યાં આગળ ધાર્મિક માહોલ કેવો જોવા મળી રહ્યો છે એ જાણીશું. ઊંધિયા અને જ્યાં ઊંધિયા અને જલેબી વેચાઈ રહ્યા છે ત્યાંથી આપણી સાથે રવિ અગ્રવાલ જોડાઈ ગયા છે વડોદરાથી, તેમની પાસે પણ જઈશું. સૌથી પહેલા સપના, આપની પાસે આવીશું. Uttarayan, મકર સંક્રાંતિ, સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ, આજનું આજના દિવસનું ધાર્મિક મહત્વ પણ ખૂબ જ રહેલું છે અને એટલા માટે જ આપ જ્યારે મંદિરમાં પહોંચ્યા છો તો ત્યાંથી કયા પ્રકારે ભક્તોની લાગણી સામે આવી રહી છે, કેવો માહોલ ત્યાં આગળ આજના દિવસ નિમિત્તે? સપના?
બિલકુલ નિધિ, આખો પાવન પર્વ અને ઉજવણી આજે થઈ રહી છે ત્યારે સૌ પહેલાં તમામ જે Zee ચોવીસ કલાકના દર્શકો છે એમને તમામ જે ભક્તો છે તેમને ભગવાનના દર્શન કરાવીએ. આપ જુઓ કે કેટલા સુંદર વાઘા ભગવાને ધારણ કર્યા છે, સાથે જ જે ફૂલો અને માળા તેમને પહેરાવવામાં આવી છે. એક સુંદર સ્વરૂપ ભગવાનને નિહાળતા જ રહી જઈએ તે પ્રકારના જે ભગવાનના સ્વરૂપ છે તેના દર્શન મંદિરે થઈ રહ્યા છે. અને કારણ કે આજના પર્વનું મહત્વ ખૂબ અનેરો છે અને વિશેષ ઘણા વર્ષો બાદ ઉત્તરાયણનો પર્વ એ રીતે આવ્યો છે કે જ્યારે એકાદશીના દિવસે જે ઉત્તરાયણનો પર્વ છે, દાન પુણ્યનો જે પર્વ છે એની ઉજવણી આજે કરવામાં આવી રહી છે, ત્યારે ભક્તોની ભીડ પણ એટલી જ જોવા મળી રહી છે. દૂર દૂરથી જે ભક્તો છે તેઓ દર્શન માટે આવી રહ્યા છે અને વિશેષ જે ભક્તો અહીં આવી રહ્યા છે એમની સાથે વાતચીત પણ કરીશું. જો ઘણા બધા ભક્તો એવા છે કે જેઓ અત્યારે જે ભગવાનની તસવીરો છે તેમને પોતાના ફોનમાં કેપ્ચર કરી રહ્યા છે. લોકો સાથે વાતચીત પણ કરીશું. ક્યાંથી આવ્યા છો?
અમે જશોદાનગર, અમદાવાદ.
અચ્છા, ભગવાનના સુંદર સ્વરૂપના દર્શન આપે કર્યા, કેવો અનુભવ થઈ રહ્યો છે?
બહુ સારો અનુભવ થઈ રહ્યો છે.
બિલકુલ, આપ આપ જુઓ કે ખૂબ દૂર દૂરથી ભક્તો અહીં આવ્યા છે. બા પણ આવ્યા છે, બાની સાથે વાતચીત કરીશું. બા, તલના લાડુ આપ ભગવાન માટે લઈને આવ્યા છો,
ભગવાન માટે લઈને આવ્યા છીએ તલના લાડુ. હા,
શું કેવી રીતે ચખાડશો, કેવી રીતે ખવડાવશો ભગવાનને?
અત્યારે આમ મહારાજને આપીશું એટલે આમ બતાવી દઈશું, એવી રીતે અમે ચખાડી લઈશું.
मग की खिचड़ी, मग और तल के लड्डू और चिक्की, सेवड़ी, फ्रूट सब आज भगवान को धराने का।
બિલકુલ, આજે જે પર્વની ઉજવણી છે એ કરવામાં આવી રહી છે અને સાથે જ જે ભક્તો છે એવો ખાસ તો દૂર દૂરથી આવી રહ્યા છે, લોકો સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું ક્યાંથી આવ્યા છો?
સીટીએમ.
અચ્છા, ભગવાનના દર્શન આપ કરશો, સુંદર સ્વરૂપ છે ભગવાનનું, કેવો અનુભવ થશે અને સાથે શું માંગશો ભગવાન પાસે?
બસ આખું વરસ શાંતિથી અને સુખમય રહેવું અને બસ ભગવાનનું રૂપ એટલું રૂપવાન છે કે જોઈને આખું મન આપણું હરખાઈ જાય.
બિલકુલ, તહેવારની જો શરૂઆત કરવી હોય તો એ ભગવાનના સુંદર સ્વરૂપ જ્યારે નિરખીને કરવામાં આવે ત્યારે ખૂબ સુંદર અનુભવ થતો હોય છે અને એ જ પ્રકારનો અનુભવ તમામ જે ભક્તો છે તેઓ અહીં લેવા આવી રહ્યા છે, ભગવાનના આશીર્વાદ મેળવવા આવી રહ્યા છે નિધિ. અને ઘણા બધા લોકો ઘણી બધી વસ્તુઓ ભગવાનને ભેટ સ્વરૂપે, ભગવાનને તો શું જ આપી શકાય કારણ કે જે પણ આપણી પાસે છે બધું જ ભગવાને આપ્યું છે, પરંતુ એમાંથી જ ભાવ સ્વરૂપે ભગવાનને લોકો અલગ અલગ વસ્તુઓ ધરવા માટે આવ્યા છે, ભગવાનને ભોગ લગાવવા માટે આવ્યા છે. અને એવી જ રીતે નીચે જે ગૌશાળા છે, ગજરાજ છે, તેને પણ ભગવાન જે લોકો છે તેઓ ઘાસચારો ખવડાવી રહ્યા છે, ગોળ ખવડાવી રહ્યા છે અને પોતાના તહેવારની ઉજવણીની શરૂઆત કરતા નજરે પડી રહ્યા છે. જી નિધિ.
બિલકુલથી સપના, જોડાયેલા રહેજો.